ઉના તાલુકાના સીમર ગામે રૂપિયા એક પોઈન્ટ બેતાળીસ કરોડના ખર્ચે તૈયાર થયેલા શ્રી હીરાબેન વાડીભાઈ શાહ સીમર કન્યા પ્રાથમિક શાળા બિલ્ડિંગનું લોકાર્પણ ઉનાના ધારાસભ્ય શ્રી કાળુભાઈ રાઠોડના વરદ હસ્તે કરવામાં આવ્યું. આજરોજ ઉના તાલુકાના સીમર ગામે ઉનાના માનનીય ધારાસભ્ય શ્રી કાળુભાઈ રાઠોડના વરદ હસ્તે સીમર ગામે રૂપિયા એક પોઈન્ટ બેતાળીસ કરોડના ખર્ચે અદ્યતન સુવિધામાં નવનિર્માણ થયેલા શ્રી હીરાબેન વાડીભાઈ શાહ સીમર કન્યા પ્રાથમિક શાળાના બિલ્ડિંગનું તેર રૂમોનું લોકાર્પણ કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયતના સદસ્ય શ્રી ભાવેશભાઈ ઉપાધ્યાય, તાલુકા પંચાયતના સદસ્ય શ્રી રામભાઈ ચૌહાણ, ભરતભાઈ રાઠોડ, ખજુંદ્રા ગામના સરપંચ શ્રી બાલુભાઈ રાઠોડ, સંજયભાઈ રાણા, સીમર ગામના આગેવાનો માલાભાઈ ચૌહાણ, કાળુભાઈ ડાભી, પ્રકાશભાઈ સોલંકી, લખમણભાઈ ડાભી, નારાયણભાઈ ચૌહાણ, વિક્રમસિંહ ગોહિલ, પિતાંબરભાઈ સોલંકી, વિક્રમસિંહ મકવાણા તેમજ ગ્રામજનો, કન્યા શાળા સંકુલ સ્ટાફ અને વિદ્યાર્થીઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર ભાલિયા માધુ, ઉના.